તાલુકા પોલીસની કામગીરી, જુગાર રમતા જુગારીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બિલ્ડરો પર તવાઈ બોલાવવામાં આવી. તાલુકા પોલીસે રૂપિયા ત્રણ લાખના મુદ્દામાલ સાથે બાર ઈસમો સામે ફરિયાદ નોંધી છે. અનંતા બિલ્ડર્સ નીલાંબરની પાસે એસઆર નાયરા પેટ્રોલ પંપથી પ્રિયા ટોકીઝ તરફ જવાના રસ્તા ઉપર ભાયલી વિસ્તારમાં તાલુકા પોલીસ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી.
રિસ્પેક્ટેડ આઈજી સર તથા એસપી સરના સીધા માર્ગદર્શન હેઠળ ઓપરેશન પરાક્રમ અન્વયે અ, Vadodara ગ્રામ્ય જિલ્લામાં અ, પ્રોહી તથા જે જુગારની જે છે અસામાજિક પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા માટેની સૂચના મળેલી હતી. જે અન્વયે Vadodara તાલુકા પીઆઈને મળેલ બાતમી બાતમી અન્વયે કે ભાયલી નવરત્ના યુનિવર્સિટી પાસે આવેલા કિશન એલ્ટિસ અ, નામની જે સાઇટ છે એની બંધ ઓફિસમાં કેટલાક ઇસમો અ, હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે Vadodara તાલુકાની ટીમ દ્વારા ત્યાં રેડ કરતા ત્યાં ટોટલ બાર જેટલા ઈસમો સ્થળ પરથી જુગાર રમતા અ, ઝડપી પાડવામાં આવેલ છે. અ, જેઓને રેડ દરમિયાન આપણે અંગ ઝડતીના એક લાખ પાંચ હજાર છસો ચાલીસ, દાવ ઉપરના ટોટલ પિસ્તાલીસ હજાર એકસો ત્રીસ રૂપિયા ઉપરાંત તેમની સાથે જે બાર તેમની પાસે જે બાર મોબાઈલ મળે એની કિંમત છે એક લાખ એંસી હજાર. આમ કુલ ત્રણ લાખ ત્રીસ હજાર સાતસો સિત્તેરનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવેલ છે. આ લોકો પકડાયેલા જે આરોપીની વાત કરીએ તો એમાં અલ્પેશભાઈ ગોરધનભાઈ નારિયા, વિશાલ મોહનભાઈ પટેલ, સંજય જમનાદાસ પટેલ, મેહુલ જયંતિભાઈ ઝીંઝુવાડિયા, કુંજન ભરતભાઈ કાલરિયા, ભાવેશ મનસુખભાઈ પટેલ, વિપુલભાઈ જયભાઈ પટેલ, સંદીપ કેશવલાલ પટેલ, પિયુષકુમાર મનસુખલાલ નાથપરા, પિયુષ અશ્વિનભાઈ વાચાણી, અ, નયન ભીમજીભાઈ લિંબાચિયા, અ, વિમલ મગનભાઈ પટેલ જેટલા બાર આરોપીઓને અ, જુગારધારા હેઠળ ગુનો દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.